નમસ્કાર દર્શક મિત્રો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ પર આપનું સ્વાગત છે હું આપની સાથે વૈશાલી પોબારૂ કરીશું નજર આજના સમાચાર પર અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના ઉછાળી ગામની સીમમાંથી કદાવર દીપડું પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામે છેલ્લા કેટલાક સમયથી દીપડાએ આંટાફેરા કરતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો દીપડાએ ગામની સીમમાં ત્રણ જેટલા બકરાનું પણ મારણ પણ કર્યું હતું ગ્રામજનો દ્વારા આ અંગે વન વિભાગને જાણ કરવામાં આવતા વનવિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું આ પાંજરામાં ગત રોજ રાત્રિના સમયે દીપડો આ બાદ કેદ થઈ ગયો હતો ઉલ્લેખનીય છે કે આ બાબતે પણ ઘણી વખત દીપડા હિંસક બની પશુ તેમજ માનવ પર હુમલાના બનાવો પણ ભૂતકાળમાં બન્યા જ છે અને વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવતા ઘણી વખત દીપડાઓ આબાદ પાંજરામાં ઝડપાયા જતા હોય છે દીપડો પાંજરે પુરાવાની વાત ફેલાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા બનાવની જાણ થતાં જ વન વિભાગના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા અને દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં તજવીજ હાથ ધરવામાં આવી હતી રિપોર્ટર હુમેદ સૈયદ એસડી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર